હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીના ફેવરિટ એવા ઢોકળા. આ ઢોકળા એકદમ સોફ્ટ, એકદમ સ્પોન્જી અને એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે. 12થી 15 મિનિટમાં બની જાય એવા એકદમ ટેસ્ટી સોજીના ઢોકળા બનાવીશું. તો જ્યારે તમને નાનકડી ભૂખ લાગી હોય અને તમારે ફટાફટ નાસ્તા માટે કંઈક બનાવવું હોય તો તમે આવા ઢોકળા બનાવી શકો છો. આ ઢોકળા તો કારણ કે આપણે દરેક ગુજરાતીને પ્રિય હોય જ છે. તો જ્યારે પણ તમને ગરમા ગરમ નાસ્તો ખાવાનું મન થયું હોય ત્યારે તમે આવા 12થી 15 મિનિટમાં ઢોકળા બનાવીને ખાઈ શકો છો. તો ચાલો આપણે આ ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં એક નાનકડી વાટકી જેટલી સોજી લઈ લીધી છે. તમે સોજી કે રવો ગમે તે લઈ શકો છો. અને એમાં 2 ચમચી જેટલું બેસન એડ કરી દઈશ. સોજી અને બેસન એવી વસ્તુ છે કે આપણા ઘરમાં હોય જ તે, એટલે જ્યારે પણ આપણે ગરમા ગરમ કંઈક નાસ્તો બનાવવો હોય ત્યારે આપણે આવા ઢોકળા બનાવી શકીએ છીએ. હવે આ બંને વસ્તુ મેં ચમચીથી મિક્સ કરી દીધી છે. હવે ખાટી છાશ આમાં હું મિક્સ કરી દઈશ. ખાટું દહીં અથવા ખાટી છાશ લેવાની. ઢોકળામાં હંમેશા છાશ કે દહીંની ખટાશ સારી લાગતી હોય છે. આમ આપણે લીંબુ નીચોવીએ પણ એ જે છાશની ખટાશ હોય ને એના જેવો સ્વાદ નથી આવતો હતો, એટલે હંમેશા આપણે ખાટી છાશ કે ખાટા દહીંનો ઉપયોગ કરવો. અત્યારે હું થોડી છાશ ઉમેરી અને આને 10 મિનિટ માટે રેસ્ટ આપીશ, એટલે સોજી ફૂલી જશે. પછી જેટલી જરૂર લાગે એ પ્રમાણેની છાશ ઉમેરી અને આપણે જેવું બેટર જોઈએ એ પ્રમાણેનું તૈયાર કરી લઈશું. પણ અત્યારે હું આટલી થોડી છાશ ઉમેરી અને આને સાઈડ પર રહેવા દઈશ. આપણે રેગ્યુલર ઢોકળા જે બનાવતા હોઈએ છીએ એમાં તો આપણે આથો આવે ત્યાં સુધી રાહ જોવી પડતી હોય છે ઢોકળા બનાવવા માટે, પણ આ આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા તો 12થી 15 મિનિટમાં તો તૈયાર થઈ જાય છે ખાવા માટે. હવે અહીંયા મેં 2 લીલા મરચાં અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, એની હું પેસ્ટ બનાવી લઈશ. અહીંયા જે મેં આ મરચાંનો ઉપયોગ કર્યો છે એ જે મીડિયમ તીખાસવાળા મરચાં હોય ને એ લીધા છે. હવે આની પેસ્ટ મેં બનાવી લીધી છે અને જે આપણે બેટર પલાળીને રાખ્યું છે એને 8થી 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે બધા મસાલા કરી લઈશું. તો આદુ મરચાંની પેસ્ટ, બારીક સમારેલા ધાણા, કલર માટે થોડી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આમાં વધારે કોઈ બીજી વસ્તુ પણ ઉમેરવાની જરૂર નથી હોતી.
બસ આટલી થોડી વસ્તુમાં જ આપણા ઢોકળા તૈયાર થઈ જાય છે. હવે ઢોકળા સોફ્ટ બને એના માટે થોડું 1થી 1.5 ચમચી જેટલું સિંગ તેલ ઉમેરી દઈશું અને આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને થોડા ગળ્યા ઢોકળા ગમે તો થોડી ખાંડ કે ગોળ ઉમેરી શકો છો. હવે આનું જે આપણા બેટર છે એની કન્સિસ્ટન્સી આપણે કેવી રાખવી એ આપણે જોઈ લઈએ. તો હવે આમાં હું છાશ એડ કરીશ. ઢોકળાનું બેટર એકદમ ઢીલું પણ ના હોવું જોઈએ અને કઠણ પણ ના હોવું જોઈએ. એની કન્સિસ્ટન્સી પર આપણે ખાસ ધ્યાન દેવાનું હોય છે. જો એકદમ કઠણ હોય ને તો ઢોકળા એકદમ સોફ્ટ નથી બનતા હોતા, એટલે આપણે આ ખાસ ધ્યાન દેવાનું હોય છે. હજી થોડી છાશ ઉમેરી દઈશ અને આને સારી રીતે મિક્સ કરી અને આપણે જોઈ લઈએ. તો હવે ઢોકળા માટેની એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી તૈયાર થઈ ગઈ છે આ બેટરની. હવે આને બે ભાગમાં હું વહેંચી લઈશ. જેટલું આપણે એક પ્લેટમાં સમાય એટલું જ આપણે રાખીશું બેટર અને બાકીનું સાઈડ પર રાખી દઈશું. હવે આપણે ગેસ પર કઢાઈમાં પાણી મૂકી દેવાનું છે, કઢાઈમાં અથવા ઢોકળિયામાં, જેમાં તમારે ઢોકળા બનાવવા હોય એમાં, અને પાણીને ગરમ કરવા માટે રાખી દેવાનું છે. કાંઠો રાખી અને ઉપર તેલ લગાવેલી પ્લેટ રાખી દેવાની અને આને ઢાંકી અને પાણીને આપણે ગરમ થાય, પ્લેટ ગરમ થાય ત્યાં સુધી એને આપણે ગેસ પર રાખીશું. અને અહીંયા આપણે જે બેટર છે એમાં 1થી 2 ચપટી જેટલા સોડા ઉમેરીશું. તમારે ઈનોનો ઉપયોગ કરવો હોય તો એ સોડા કરતાં એનું પ્રમાણ થોડું વધારે લેવાનું હોય છે. હવે આને થોડી જ સેકન્ડ માટે આપણે ફેંટી લઈશું અને તરત આપણે આને પ્લેટમાં લઈ લેવાનું હોય છે. આમાં વધારે સમય નથી લાગતો હોય તો, અને જેટલું આપણું ઢોકળા માટેનું આપણે જે બેટર હોય છે એ પ્રમાણેનો જો સમય લાગતો હોય છે. અહીંયા બહુ જ ઓછું છે, એક નાનકડી પ્લેટ થાય એટલું જ છે આ બેટર, એટલે ફટાફટ ફેંટાઈ જાય. હવે ગરમ પ્લેટમાં આપણે ઢોકળાનું બેટર રેડી દઈશું અને ઉપર લાલ મરચું પાવડર છે એને આપણે સ્પ્રિંકલ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ આપણે હાઈ કરી અને ફક્ત 2 જ મિનિટ રહેવા દઈશું, એટલી જ વારમાં આ ઢોકળા તૈયાર થઈ જશે. કારણ કે એક તો કઢાઈ નાની છે અને ઢોકળાનું જે બેટર છે એ પણ બહુ ઓછું છે, એટલે 2 મિનિટમાં થઈ જાય. જો વધારે જાડા ઢોકળા હોય, વધારે બેટર પાથર્યું હોય તો થોડી વધારે વાર લાગે. હવે જો 2 જ મિનિટમાં આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હું ચપ્પુ લઈ અને ચેક કરી લઉં.
તો ચપ્પુ ક્લીન આવે છે બહાર, એટલે ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે આ પ્લેટને હું બહાર કાઢી લઉં. એકદમ જો ફૂલ્યા છે સરસ મજાના. અને હવે આપણે જે બીજી પ્લેટ બનાવવાની છે એનું જો આપણે ખાવું હોય તો ત્યારે બનાવવાનું, નહીંતર જ્યારે ખાવું હોય ત્યારે આપણે એને બનાવી શકીએ છીએ. હવે આ ઢોકળા ઉપરથી સુકાઈ ના જાય એના માટે ઉપર તેલ રેડી અને આવી રીતે આપણે ફેલાવી દેવાનું હોય છે. અને થોડા ઠંડા થાય પછી આપણે કટ લગાવવાના હોય છે. એટલે 12 મિનિટ જેટલો તો સમય માંડ લાગે આ ઢોકળા બનતા. અને આમાં એવી બધી વસ્તુનો ઉપયોગ કર્યો છે કે જે આપણા ઘરમાં હોય જ તે. તો ગરમા ગરમ નાસ્તો ખાવાનું મન થાય ને ત્યારે તમે આવા ઢોકળા અવશ્ય બનાવજો. તમને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગશે અને બનાવવાનો પણ કંટાળો નહીં આવે. જો એકદમ જાળીદાર એવા આ ઢોકળા તૈયાર થઈ ગયા છે. અને આ ઢોકળા તો એટલા બધા ગુજરાતીઓને ભાવે ને કે લગ્ન પ્રસંગમાં તો જ્યાં લાઈવ ઢોકળા બનતા હોય ત્યાં લાઈન જ લાગી હોય. તો એકદમ જો હું તમને આ તોડીને બતાવું, એકદમ સોફ્ટ આ ઢોકળા તૈયાર થઈ ગયા છે. આ ઢોકળાને આપણે કોઈ વઘારવાની પણ જરૂર નથી હોતી. જેમ આપણે ખમણ વઘારીએ એમ વઘારવાની પણ જરૂર નથી હોતી, એમનામ જ સરસ લાગતા હોય છે. અને આ ઢોકળા સિંગતેલ સાથે બહુ સરસ લાગતા હોય છે, એટલે આપણે કોઈ ચટણી બનાવવાની પણ ઝંઝટ હોતી નથી. તો અહીંયા હું હવે આ ઢોકળાને સિંગતેલ સાથે એક પ્લેટમાં સર્વ કરીશ. જો તમને મારી આ ઢોકળા બનાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.